Rajula તાલુકાના ભેરાઇ ગામે CSPC સંસ્થા દ્વારા સમ્માન કનેક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સૌ પ્રથમ ગામના સરપંચ રામાભાઈ, પાણી ઓપરેટર ભાનાભાઈ, ઉપસરપંચ, પાણી સમિતિના સભ્યો અને ગામના આગેવાન, CSPC સંસ્થાના સ્ટાફ ઇકબાલભાઈ, સુનિલભાઈ, જયદીપભાઈ, શુભમભાઈ દ્વારા કાર્યક્રમને લીલી ઝંડી આપવામાં આવેલ. ત્યારબાદ રથ દ્વારા આખા ગામમાં પાણીનું મહત્વ વિશે રૂબરૂ મળી અને જે લોકોને ત્યાં પદ્ધતિસર નળ કનેક્શન લગાવવામાં આવેલ છે તેમના ઘરે સન્માન કનેક્શનનું સ્ટીકર લગાવવામાં આવેલ. તેમજ ત્યારબાદ ગામના આવેલ પ્રાથમિક શાળામાં બાળકો સાથે પાણીનું મહત્વ વિશે સમજણ આપવામાં આવેલ, તેમજ ક્લોરીન મશીનનો ડેમો બતાવવામાં આવેલ અને બાળકોને સ્વચ્છતાની સાપસીડી રમાડવામાં આવેલ. ત્યારબાદ સાંજના સમયે પ્રાર્થના શાળામાં જાહેર કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં ગામના સરપંચ, પાણી સમિતિ સભ્યો ઉપસ્થિત રહેલ અને જે લોકોને પદ્ધતિસર નળ લગાવેલ છે તેમને સન્માનિત કરવામાં આવેલ. તેમજ વિડીયોના માધ્યમ દ્વારા ગામ લોકોને શુદ્ધ પાણીના મહત્વ તેમજ ગામની યોજનાને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે ખાસ પાણી વેરો જે ભરાય ગામમાં ઘરેથી લેવામાં આવે છે તેનો ઉપયોગ કેવી રીતે થાય તે જણાવવામાં આવેલ અને ક્લોરીનયુક્ત પાણી ગામમાં મળી રહે તે માટે ગામના ક્લોરિનેશન મશીન લગાવવામાં આવેલ છે તેના વિશે ચર્ચા કરેલ અને કાર્યક્રમના અંતે ઇકબાલભાઈ દ્વારા ગામ લોકોનો આભાર માનવામાં આવેલ. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.